ગુજરાત હાઉસિંગ બોર્ડના ગુરવા અશાંત ધારાને રજૂઆત કલેક્ટરને કરવામાં આવે જેમાં પંદરસો સાહીઠ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ ન મળતા આ અંગે તંત્રને રજૂઆત થતી રહી છે હાલ તંત્ર દ્વારા કાર્યવાહી અંગે શરૂ કરવામાં આવેલ કાર્યવાહી જેથી લાભાર્થીઓને તેમના અધિકારના દસ્તાવેજો સમયસર મળી શકે સંકલન બેઠકમાં ઉંડેરા અને છાણીના મહત્વના વાહન વ્યવહાર માર્ગોને જોડતા ભવિષ્યના ઉંડેરા અંડરપાસ તથા નવા રેલવે ઓવરબ્રિજ સંબંધિત કામગીરીની પણ ચર્ચા કરવામાં આવી

સયાજીગંજ વિધાનસભાને લગતા જે ઘણા બધા પ્રશ્નો ગયા વખતે પણ અમે ઉઠાવ્યા હતા એનું ફોલો જેમ કે ઉંદેરા અને કરોડિયા નવાયાડ છાણી ટીપી તેરમાં જે સૂચિત સોસાયટીઓ છે આ સૂચિત સોસાયટીઓ નો મંજૂરી એટલે પહોંચી છે રેલવે ઓવરબ્રિજ એટલે કે અલકાપુરી ગરનાળા અને રેલવે ઓવરબ્રિજ અને એની સાથે ઉંડેરા કરોડિયાને પણ છાણીને જોડતા બે રેલવે ઓવરબ્રિજ જે મંજૂર થયા છે તો એનું વર્ક પ્રોગ્રેસ ક્યાં લગી પહોંચ્યો છે એ વિષયની અંદર પણ આજે વાત કરી છે ઉંડેરા કરોડિયા સહિતના સાત ગામો જ્યારે ચાર વર્ષ પહેલા કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યા ત્યારે એમના પેન્ડિંગ બિલો બાકી હતા તો એ સાથે સાત ગામો અલગ અલગ વિધાનસભાના છે તો અલગ અલગ વિધાનસભાના સાત ગામોના બિલોનું ચૂકવણું આ વિષય પણ એમની પાસે પ્રોગ્રેસ હેઠળ છે તો એની પણ ઇન્ક્વાયરી કરી છે નાગરિકો વસે છે તો રેલવે પાસે જે આપણું બસ સ્ટેન્ડ આવ્યું છે એની જગ્યા પર નિઝામપુરા બસ ડેપો થી આની બસો ની સંખ્યા વધારવામાં આવે નવી બસો શરૂ કરવામાં આવે એ દિશાની અંદર પણ માગણી મૂકવામાં આવી છે ગુજરાત હાઉસિંગ બોર્ડ ગોરવામાં જે રીતે કલેક્ટરશ્રીએ અમારા એક આવેદન પર પંદરસો ને સાહીઠ જેટલા મકાનોનો અસાન ધારો એક જ પરિપત્રના આધારે કાઢીને આપ્યો હતો એવી જ રીતે સિટી સર્વેમાં પણ એમનું નામ એક સાથે ચડાવવામાં આવે અને જો આ સિસ્ટમ ડેવલપ કરવામાં આવશે ને બધી જ હાઉસિંગ કોલોનીઓમાં આ પ્રમાણે જો અમલ કરવામાં આવે તો એમને જે ઇતર ખર્ચ પર મકાને લાગે છે ને તો એ ખર્ચ બિલકુલ નહી થાય તો લોકોના રૂપિયા બચવાના છે તો એ દિશાની અંદર પણ આજે અમે કરી છે કેટલાક સરકારી જમીનો પર અનઅધિકૃત લોકોનો કબજો બાંધકામ આ વિષયને લઈને પણ એને ફેન્સિંગ કરવા માંગીએ છીએ કેમ અથવા તો આવા પ્લોટોને સરકારી પાર્કિંગ પોલિસીમાં સમાવવા માંગીએ સમાવી શકીએ કે નહીં એ દિશાની અંદર પણ અમે સૂચનો કરીએ છીએ